હા, ત્યારે પછી આપણે પછી હા, આ છવ્વીસમી પછી ચાલુ થયું, ત્રણ દિવસ કર્યું, પછી પાછા બંધ કર્યું.
અત્યારે કેટલા દિવસથી કામ ચાલુ છે? હા, ત્રણ દિવસ આવ્યા. કેટલા કેટલા માણસો આવતા હતા?
એ અમુક વાર પાંચ છ, અમુક વાર બે ત્રણ, જેમનું કામ હોય એ રીતે આવતા.
આજ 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 આજે આ કેટલો ટાઈમ થયો એને તોડી નાખ્યું? એને ખાસો ટાઈમ થયો ને, તો કે તમારી જવાબદારી આવે કે નથી આવતી?
હા, ખાસો ટાઈમ છે. હમ હમ હા, હવે સો
કે
તમે આશ્રય તરીકે આપ્યું કઈ?
ટકા આવે જ નહીં. મેં એમે વાત કરી યાર, કેમ સમજતા નહીં?
તમે તમે પંચાયતમાં કોઈને રજૂઆત કરી ક્યાં રૂબરૂ ન હાલે સાહેબ, તમારે
હા, એ તો રૂબરૂ વાત થયેલી છે હા
લેખિતમાં કઈ આપ્યું?
લખીને દેવું પડે.
તમે કીધું કે લેખિત, મેં કીધું લેખિત
પંચાયતના
હા, તો લેખિતમાં
બધું નથી આવે.
પ્રતિનિધિ એમ કે તમે લેખિતમાં આપો છો, કેમ આપતા નથી?
આપી દઈશું, મને કઈ વાંધો નહીં, પણ આપણે એનો જવાબદાર વ્યક્તિ કોણ છે પેલા એ તમે ઓળખીએ ને કે ભાઈ
તમે અત્યારે
કોણ કોને
કોણ આવે.
આચાર્ય તો તમે જવાબદાર છો.
જવાબદારી, કોની કોની જવાબદારી કહો તમે?
હમ
તમે આચાર્ય તરીકે તમે જવાબદાર નથી આવી તો તમે કઈ લેખિતમાં
હા, હું જવાબદાર છું. હા, એ વ્યક્તિ એ આવશે, એની સાથે રૂબરૂ વાત કરીને આપણે કહી દઈએ ભાઈ કોને આપવાનું છે. હું હમણાં કાલે જ આવ્યો છું એટલા માટે હું એની એની રૂબરૂ મુલાકાત કરવાની છે, પછી લેખિત પહોંચાડવાનું વાત થઈ
એટલે
આ ઉપરની બધી
ગઈ છે.
કોની કોને રજૂઆત
હા,
સીલિંગ ફેલ છે, બધા
કરી?
બધી ફેલ છે.
ઓલા બે રૂમની
અહીંયા જે વ્યક્તિ
તેથી
બી ફેલ
આવે છે ને, જે આ બધું કામ કરે છે માણસો
હું આવ્યો ને આ ધાબામાં જોયું કે ધાબાની
નીચેની ફેલ હે,
લઈને, એને
એટલે તમને ખબર નથી કે એજન્સી કઈ કામ કરે છે?
નીચેની ફેલ છે. નીચેના ઉપરની તો આવ
નહીં, એ મને નથી ખબર.
આ સાહેબને એજન્સી
ફેલ છે, આવી રીતે બધી.
આને એમને આ જો ત્રણ ત્રણ ત્રણેયનું છે, હવે એને
કઈ કામ કરે એ ખબર જ નથી.
ત્રણેય સ્કૂલનું છે ભેગું.
એમની ત્રણેયની વચ્ચે દાખલા પેકેજ છે, આપણે ખબર છે.
હા હા,
તો પછી તેથી મેં તમે કીધું ભાઈ તમે સૂચવામાં આવી છે, તો મને હજી નથી
બરોબર. એક મિનિટ, પેલા ભાઈ સાથે વાત કરી લઉં. મેં એની સાથે વાત કરી જ છે રૂબરૂ.
તમને એ પણ ખબર નથી કે કઈ કંપનીને કામ આપ્યું, તોડવા આવ્યા ત્યારે તમે એને ના નથી પાડી, કોઈને બોલાવ્યા નથી ગામમાંથી.
હા હમ હમ
તો આ સાહેબ તમારી બેદરકારી કહેવાય. આ ભાઈ કઈ આ તો મોટું નુકસાન થયું તો તમારી જવાબદારી આવે સાહેબ.
હા, મારી જવાબદારી બરોબર, પણ આ એ ઉપરથી લેટર આવેલો છે, હું કેવી રીતે ના પાડી શકું?
હા, તો એ તો સીધી જ વાત છે, તમારી બેદરકારી તમારી જ કહેવાય. આ એમ ના હાલે.
મેં પેલાનો નંબર, પેલો પેલો છોકરો જે આવતો હતો
હજુ સાહેબ ને નંબર ની ખબર હતી, અત્યારે નંબર માંગે છે કે કોણ
એને
નંબર આ
કોને કઈ નંબર.
છવ્વીસ તારીખે આને ગમ કીધું કે ભાઈ તમે લેખિતમાં આપી જાઓ, લેખિતમાં આપતા જ નથી.
બધા પાસે છે, બધા શિક્ષકો પાસે. પેલાનો, હા, પેલા
અરવિંદ સોલંકી, વાંસોજ પ્રાથમિક શાળાના આચાર્ય. બપોર પાળીમાં વિદ્યાર્થીઓને પ્રાર્થના માટે બેસાડ્યા ત્યારે એ સમયે ઉપરથી સ્લેબમાંથી થોડું પ્લાસ્ટર નીચે પડ્યું છે તૂટીને.
કેટલા લોકોની?
બે છોકરાઓને બે ત્રણ જેવા ટાંકા આવ્યા છે, બાકી બીજા છોકરાઓને થોડું છોલાવ્યું છે. આખી બિલ્ડિંગ બધું રિનોવેશનમાં છે.
સમયસર માણસો આવે છે કામ કરવા માટે કે
ના, સમયસર આવતા નથી. એમને જાણ કરેલી છે એટલે આવે બે ચાર દિવસ પછી પાછું બંધ રહે, આવે બંધ રહે, એ રીતનું છે. હાલ પૂરતું એ લોકોએ ડ્રિલિંગથી ધાબાનું કામ બીજી બાજુની બિલ્ડિંગમાં તોડેલું છે, પણ હજુ એ બધું કામ બાકી, ઘણું બધું કામ બાકી બોલે છે.
કોન્ટ્રાક્ટર કોણ કોણ કોન્ટ્રાક્ટર?
કોન્ટ્રાક્ટર કોણ છે એ ખબર નથી, પૃથ્વી બિલ્ડર્સને આપેલું છે, પછી એમના માણસો કામમાં મજૂરો લઈને આવે છે.
એ એમની રીતે કામ કરે છે, પણ હા, ઘણા બધા દિવસ એવા છે કે જે દિવસે ક્યારેય કોઈ આવતું નથી.
મારું નામ સોલંકી ધીરુભાઈ રાજાભાઈ, ગામ વાંસોજ, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. મારે વાંસોજ ગામ પ્રાથમિક શાળાને સર્જિત હાલતમાં હોય તે ઘટના પોપડા પડવાથી બ- નાના બાળકોને ઈજા પામેલ છે. એમાં ચાર છોકરા છે, એને ગંભીર ઈજા પહોંચેલી છે અને ગ- શિક્ષણની અને અ, વાંસોજ પ્રાથમિક શાળાના આચાર્યની ઘોર બેદરકારીને કારણે આ ઘટના બનેલ છે. કે કુલ સાત વિદ્યાર્થીઓને ઈજા પો- પહોંચેલી છે. એમાં ચાર ચાર બાળકો છે એને વધારે ઈજા પહોંચેલી છે. એમાં એક બાળકને પાંચ ટકા આવેલા છે ને બીજાને એક બે ટકા એક બે ટકા આવેલા છે. મને ઈજા થઈ એટલે તાત્કાલિક મને ફોન હતો આવેલો ને ફોન આવવાને કારણે તાત્કાલિક હોસ્પિટલ આવેલ.